દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોરમાં વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરાઈ. મેલેરિયા જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમો યોજાયા. શિનોર પીએચસી ખાતે મેલેરિયા જનજાગૃતિ અભિયાન અંતર્ગત રેલી યોજાઈ. રેલીમાં આરોગ્ય કર્મચારીઓ જોડાયા. Reporter Mehul Patel, B one news, Shinor.
ચાલો.
આજે વિશ્વ મલેરિયા દિવસ છે અને જેનો થીમ છે વધુ સમાન વિશ્વ માટે મલેરિયા સામેની લડાઈને વધુ વેગ આપીએ. આજરોજ શિનોર તાલુકા ખાતે ત્રણેય પીએચસી તથા આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે મલેરિયા અંગેના વિવિધ કાર્યક્રમોનું આયોજન થનાર છે, જેમાં શિનોર પીએચસી ખાતે એક મલેરિયા જાગૃતિ રેલીનું આયોજન થયું, જેમાં ગ્રામજનોએ તેમજ આશાબહેનોએ તથા આરોગ્ય કર્મીઓએ ભાગ લીધો. તે જ રીતે તમામ સેન્ટર ખાતે મલેરિયા જાગૃતિ અંગેનો કાર્યક્રમ થનાર છે.